એસપી યુનિવર્સિટી દ્વારા બે હજાર ચોવીસની એલ્યુમિનાઈ એસોસિએશનની એક મીટીંગ રાખવામાં આવી હતી, જેનું નામ સંધાન રાખવામાં આવ્યું હતું. સંધાન નામ રાષ્ટ્રીય શિક્ષણ નીતિના સંદર્ભમાં આપેલ છે. આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન આરબીભાઈ પટેલ, એસપી યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંધાનમાં ચોવીસો વિદ્યાર્થીઓએ ઓનલાઈન નોંધણી કરી હતી, જેમાંથી સત્તરસો વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા બે હજાર ચોવીસનું એલ્યુમિનાઈ એસોસિએશનનું એક મીટીંગ રાખવામાં આવી છે, એનું સંમેલન રાખવામાં આવ્યું છે, જેનું નામ આપવામાં આવ્યું છે સંધાન. આ સંધાન નામ છે એ આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે છે એના સંદર્ભમાં આપણે આપ્યું છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી આરપી પટેલ સાહેબ, આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અમેરિકામાં આપણું જે બહુ મોટું એસોસિએશન ચલાવે છે એવા શ્રી સીઝેડ પટેલ સાહેબ પણ ઉપસ્થિત છે. અને બીજી એક વિશેષ વાત એ છે કે આપણી વચ્ચે આપણા સૌના બહુ મોટા મોટિવેશનલ સ્પીકર અને આપણી આપણી વચ્ચે સતત માર્ગદર્શન આપતા એવા શ્રી જયભાઈ વસાવડા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બધાનું હું વિશ્વવિદ્યાલય વતી ભાવભીનું સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં લગભગ સોળસો પંચ્યાસી વિદ્યાર્થીઓએ કન્ફર્મ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં વિવિધ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાશે અને શિક્ષણને લગતી અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શિક્ષણ સાથે વિશ્વવિદ્યાલય સાથે કેવી રીતે જોડાઈ શકે એ અંગે થોડું ચિંતન મનન કરવામાં આવશે. આપ સૌનું આ વિશ્વવિદ્યાલય વતી હાર્દિક સ્વાગત કરું છું.
સરદાર સાહેબની કર્મભૂમિ ઉપર સરદાર પટેલ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું આજે એક સંમેલન રાખવામાં આવ્યું છે. એલ્યુમિનાઈ એટલે કે જેટલા પણ વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીમાંથી પાસ થઈને ગયા હોય અને પોતે પોતાની રીતે આત્મનિર્ભર બની, જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહી રહ્યા છે કે જે યુનિવર્સિટીમાં તમે અભ્યાસ કર્યો છે એ યુનિવર્સિટીમાં તમારે એક દિવસ એવો ફાળવવો જોઈએ કે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે એમને મોટિવેશનલ કરી તમે અત્યારે જે સ્થાન પર પહોંચ્યા છો, કઈ રીતે પહોંચ્યા છો, એનો એક સંદેશો જે વિદ્યાર્થીઓ સુધી પહોંચે તો વિદ્યાર્થીઓને એક મોટિવેશનલ મળે અને વિદ્યાર્થીઓ પણ પ્રગતિ કરી શકે. ભારત દેશ અત્યારે જ્યારે બે હજાર સુડતાલીસમાં પ્રધાનમંત્રીજી કહેતા હોય કે વિકસિત દેશ તરીકે જ્યારે બની રહ્યો છે અને યુવાઓથી ભારત દેશ એક નવું ભારત બની રહ્યો છે, ત્યારે આ રીતના સંમેલનોથી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે એમનો સંદેશો આપે છે એ જે અત્યારે વિદ્યાર્થીઓ સ્ટડી કરી રહ્યા છે એમની માટેનો ખૂબ મોટો અગત્યનો છે. અને સરદાર પટેલ યુનિવર્સિટીમાં આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વાઇસ ચાન્સલર નિરંજનભાઈ પટેલ અને જે મહાનુભાવો આવ્યો છે એમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.
આજે સરદાર પટેલ યુનિવર્સિટીના ભૂતપૂર્વ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો મેળાવડો જ્યારે થઈ રહ્યો છે ત્યારે સ્વાભાવિક છે કે કોલેજ કાળની અંદર સરદાર સાહેબના જીવનના પ્રસંગોને જેમને જાણ્યા હોય, માણ્યા હોય અને અનુભવ્યા હોય અને ત્યાર પછી કોલેજ પૂર્ણ કરી અને સરદાર સાહેબના સિદ્ધાંતો, એમના મૂલ્યો અને એમની ચેતના આજે સામાજિક લેવલે અને રાષ્ટ્ર લેવલે ઉજાગર કરવાના અંતર્ગત જે મિત્રો કામ કરી રહ્યા છે, એ મિત્રો આજે એકબીજા સાથે પરસ્પર મળે, એકબીજાએ સામાજિક અને રાષ્ટ્ર લેવલે કરેલા કોન્ટ્રીબ્યુશન અને પોતાની કેરિયર માટે કરેલા જે કંઈ પ્રયત્નો છે એની આપલે કરે, એને સમજે અને ભવિષ્યમાં એકબીજાને કેવી રીતે મદદરૂપ થઈ શકે એવા ભાવ સાથે આજનું જે સંમેલન અહીંયા યોજાઈ રહ્યું છે, ત્યારે ચોક્કસપણે એક નવા જ વિચારો, નવી જ ઉર્જા સાથે આ સંમેલન પૂર્ણ થશે અને આવનાર દિવસોની અંદર આજે જે કોઈ વિદ્યાર્થીઓ આવ્યા હશે એ વિદ્યાર્થીઓ એક રાષ્ટ્ર ચેતનાના અભિયાનના અંતર્ગત ચોક્કસ એક સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈક નવું કરવાની પ્રેરણા લઈને જશે એવું મારું માનવું છે. જે આયોજકોએ આનું આયોજન કર્યું છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે સરદાર સાહેબ એ નામ માત્રની અંદર ચેતના છે અને જેના નામ માત્રમાં ચેતના હોય ત્યારે પ્રવર્તમાન પરિસ્થિતિ આજે રાષ્ટ્ર ચેતનાને લઈને ખૂબ જ ચિંતિત છે. એવા સંજોગોની અંદર આજનું આ સંમેલન ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને એની સફળતા માટે હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. વિશ્વ ઉમિયા ધામ એ પણ એક આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતનાનું અભિયાન જે ચલાવે છે, એની અંદર યુવા પેઢી તરફથી જે અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ ક્યાંક ને ક્યાંક આ પ્રકારના યુવાનોમાંથી જ મળી રહેશે એવા ભાવ સાથે આજે મારે અહીંયા ઉપસ્થિત છે, જેનું મને ગૌરવ છે. Thank you.